બાપુ ચેક કરી રહ્યા છે.
બહુ સારી દુકાન જોઈ લે બાબા.
તમારું ક્યાં બાપુ?
માલિશ ન કર્યું જ્યાં ઓછે કરી નાખી છે લેતો ઓછે મારું એના નીચે મહેન્દ્રગઢ
છે.
हाँ बस इस हाँ।
હમણાં બેહવાનું ચાલુ કર્યું.
अभी तेल लगाए ना।
હા,
હાલ શું રાખવાનું પકડવા
આ પેલું ચડાવે.
ક્યારે જાય
આ આ પગે કે ઈ પગે જ પેલું છે?
હા, પારસભાઈ પ્રભુને પહેરાવે છે. અભયગીરી બાપુ નિરીક્ષણ કરી રહ્યા છે. ક્યાંક ફેરફાર રહી ગયો હોય તો પકડથી જોઈ રહ્યા છે. હા, આમાં કાંઈ ઘટે નહીં પછી સંતો મહંતોમાં. પારસભાઈ મોટું ઘડીક આ બાજુ કરતા જાય, આ તો કાંઈક આવો વિડીયોમાં, નહીં તો નહીં આવો. હા હા, પછી કહેતા નહીં મને કે મારો ફોટો આવ્યો નહીં. બાપુ તમે બે જાઓ ને એટલે તમે આવી જાઓ ને ભલામણ. ન્યા જાતું બે, આ બેની વચ્ચે બેહો હવે.
હા, રિક્ષા ના માથો ન દેવાય.
હા, વચ્ચે જઈને બેહો ને લે.
ઈ લાવો ભાઈ, એ લાવો.
લ્યો સીતારામ બાપુ આવી જાય. હાલો ને તમે બાપુ ઓલી બાજુ વયા જાઓ ને, તમે દેખાવ બંડી પહેરેલા.
મોટો વાંકું રાખજો, થોડુંક દાંત કાઢવા જેવું.
હા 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 હા, ભવનાથની તળેટીમાં ભાઈ બાપુના આશ્રમમાં જોઈ લો, ભક્તોની ભાઈ આવી ગયા છે. રાજકોટથી પારસભાઈ, પાર્થભાઈ ને જયેશભાઈ, સીતારામ બાપુ ને નામ બોલો, મને નથી આવડતું તમારું નામ. જય સિયારામ, જય ગિરનારી. બાપુ કાંઈક હવે આમાં મૂંઝવણમાં મૂકાણા હે, શું થાય છે ને શું નથી થતું.
તમે તમે બે જાઓ, લાવો હું લઉં.
ના કહેવાય.
અને બેમાં હતા
બે માં આવ્યા.
નીચેલામાં આવ્યા
હા,
એમાં
એમાં એમ જ કીધા છે બાપુ,
તમારામાં એમ જ છે.
એમાં બેમાં આટા અપાયેલા છે.
ધીમા થાય
એટલે ટાઈટ જે થાય ને એટલે એ કે સમજાય
દબાવ આ બે આવે એટલે ચાર વાગે પોણો દસે પાંચ વાગે બાવા જોઈ લે છે.
પછી શંકર ભગત
હાલો ભોલાભાઈ, મહેન્દ્ર બાપુને પગમાં કડો પહેરાવે છે.
આ લાઈટ ચાલુ કરવાનું કીધું હતું, બંધ રાખ્યું.
લાઈટ કરજો ને લાઈટ.
બરોબર દબાવીશ ને તો જ હાલશે તમે. તારી બાજુ લે ને.
આ દિવ્યરાજભાઈનો ફોન આવે છે.
ઉપાડ ઉપાડ ઉપાડ, ઓલું કરી સ્ટોપ.